nikhrta gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાદરવી મહાકુંભનો પાંચમો દિવસ શાંતિપૂર્ણ રીતે સંપન્ન થયો, સાથે જ છઠ્ઠા દિવસે પણ ભક્તોનો ઘસારો જોવા મળ્યો. ભાદરવી પૂનમનો પાંચમો દિવસ સુખ શાંતિ રૂપે પરિપૂર્ણ થયો છે, ત્યારે મા જગત જનની અંબાના ધામે યોજાઈ રહેલો સાત દિવસનો આ મહામેળામાં લાખોની સંખ્યામાં માઈ ભક્તો મા અંબાના દર્શન કરી રહ્યા છે. મોટી સંખ્યામાં આવતા ભાવિક ભક્તો માટે અંબાજી આવતા તમામ માર્ગો પર મૂર્તિ વ્યવસ્થા ઊભી કરાઈ છે, જેમાં ભક્તો માટે વિસામા, જમવા, પીવાના પાણી, શૌચાલય સહિતની અનેકો વ્યવસ્થાઓ કરવામાં આવી રહી છે. આ મહાકુંભનો પાંચમો દિવસ હતો, ત્યારે પાંચમા દિવસે પણ લાખોની સંખ્યામાં ભક્તો મા અંબાના ચરણે શીશ નમાવવા પહોંચ્યા હતા અને રંગે ચંગે યોજાઈ રહેલો આ ભાદરવી મહાકુંભમાં યાત્રાધામ અંબાજીમાં ચારે બાજુ ભક્તિમય માહોલ છવાયો હતો.
ભાદરવી પૂનમના પવિત્ર મેળાનો આજે પાંચમો દિવસ હર્ષ, આનંદ અને ઉલ્લાસ સાથે ઉજવાઈ રહ્યો છે.
જય અંબે. માય ભક્તોને નમ્ર વિનંતી કે ચાદર ચોકમાં બેસી કે ઊભા રહીને ભીડ કરશો નહીં.
છેલ્લા બે દિવસથી માઈ ભક્તોનો માતાજીના આશીર્વાદ લેવા માટે અભૂતપૂર્વ ઘસારો છે.
માય ભક્તોને નમ્ર વિનંતી કે ચાદર ચોકમાં બેસી કે ઊભા રહીને ભીડ કરશો નહીં.
આજરોજ અંદાજે છ લાખ જેટલા માઈ ભક્તોએ માતાજીના ચરણોમાં પોતાનું શીશ ઝુકાવ્યું છે અને આ સાથે ભાદરવી પૂનમ મેળાની શરૂઆત થઈ ત્યારથી અત્યાર સુધીમાં બાવીસ લાખ જેટલા માઈ ભક્તો માતાજીના દર્શન કર્યા છે, માતાજીના આશીર્વાદ લીધા છે.
જય અંબે, જય અંબે.
આજે સાડા ત્રણ લાખ જેટલા પ્રસાદના પેકેટનું વિતરણ કરવામાં આવ્યું છે તથા નેવું હજાર જેટલા લોકોએ નિઃશુલ્ક ભોજન વ્યવસ્થાનો પણ લાભ લીધેલો છે. જ્યારે અંબાજીમાં દર્શન કરવા માટે માઈ ભક્તોનો ખૂબ ઘસારો છે, ત્યારે ગુજરાત એસટી દ્વારા પણ ખૂબ સરાહનીય કાર્ય કરવામાં આવી રહ્યું છે.
જય અંબે. ભાદરવી પૂનમના મહામેળા નિમિત્તે યાત્રિકો માટે વિનામૂલ્યે ભોજનની વ્યવસ્થા અંબિકા ભોજનાલય, દિવાળીબા ગુરુ ભવન અને ગબ્બર ડેરી ખાતે કરવામાં આવેલી છે.
આજરોજ અંદાજિત ત્રણ હજાર જેટલી બસની ટ્રીપ દ્વારા સવા લાખ જેટલા યાત્રાળુઓએ બસ સેવાનો પણ લાભ લઈ લાભ અહીંયા અંબાજી ખાતે લીધેલો છે.
ભાદરવી પૂનમના મહામેળા નિમિત્તે યાત્રિકો માટે વિનામૂલ્યે ભોજનની વ્યવસ્થા અંબિકા ભોજનાલય, દિવાળીબા ગુરુ ભવન અને ગબ્બર ડેરી ખાતે કરવામાં આવેલી છે.
જિલ્લા વહીવટીતંત્ર શ્રદ્ધાળુઓને કોઈપણ જાતની તકલીફ ના પડે તે માટે સતત સક્રિય છે અને અત્યાર સુધી માતાજીના આશીર્વાદથી સમગ્ર જે મેળો છે એનું નિર્વિઘ્ને સંચાલન થઈ રહ્યું છે.
જય અંબે, જય અંબે.
જય અંબે.